વલસાડ જિલ્લામાં ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા તિથલ બીચ ખાતે ફિઝિયો ફિટ રનનું આયોજન કરાયું. વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે આ ફિઝિયો ફિટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફિઝિયો ફિટ રનનું આયોજન લોકોના જીવનમાં ફિઝિયોની સમજણ અને ફિઝિયો બાબતે લોકો માહિતગાર થાય તે હેતુસર કરવામાં આવ્યું હતું. આ ફિઝિયો ફિટ રનમાં 3 કિલોમીટર અને 5 કિલોમીટર એમ બે કેટેગરીનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ મેરેથોન દોડને સફળ બનાવવા વલસાડ જિલ્લાના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર દીપેન હરિયાવાલા સહિત વલસાડ ડિસ્ટ્રિક્ટ ઓલ ફિઝિયોથેરાપિસ્ટનો સફળ ફાળો રહ્યો હતો. વર્લ્ડ ફિઝિયોથેરાપી બ્રાન્ચ વર્ષ 1951માં સ્થાપિત થઈ હતી અને વર્લ્ડ ફેડરેશન ફિઝિયોથેરાપી દ્વારા 1996માં ઘોષણા કરી હતી કે 8 સપ્ટેમ્બરના રોજ ફિઝિયોથેરાપી ડેની ઉજવણી કરાશે. વલસાડના તિથલ બીચ ખાતે યોજાયેલી ફિઝિયો ફિટ રનમાં 200થી વધારે લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સન્ડે સ્પોર્ટ્સ ક્લબના નરેશ નાયક તેમજ તેમનો ગ્રુપના સભ્ય પણ હાજર રહ્યા હતા અને લોકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સહિત કાર્યક્રમમાં ડોક્ટર પ્રશાંત વૈદ્ય, ડોક્ટર સુધીર જોશી, ડોક્ટર નિલેશ તલેકર હાજર રહ્યા હતા.
આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે છે, એ નિમિત્તે આપણે અહીંયા વલસાડ ડિસ્ટ્રિક્ટમાં ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા મેરેથોન રાખવામાં આવ્યું છે. 3 કિલોમીટર અને 5 કિલોમીટરનું રન હતું. બહુ ઉત્સાહથી લોકોએ એમાં સહભાગ લીધો છે. એમાં શું કહે, સૌથી વધારે મહેનત જે છે તે અમારા વલસાડ ડિસ્ટ્રિક્ટના ફિઝિયોથેરાપિસ્ટ દીપેનભાઈની બહુ ખૂબ મહેનત અને ખૂબ સેવાથી એમણે આ કાર્યનું ઓલું કર્યું છે અને અમે આજે કહી શકીએ છીએ કે આજે આ સફળતાપૂર્વક અમારું કાર્ય જે છે એ થઈ રહ્યું છે. અરાઉન્ડ 200 જેવા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. આમાં નાના છોકરાથી લઈને મોટાથી લઈને બધાએ એકદમ ઉત્સાહથી પાર્ટિસિપેટ કર્યું છે. બે છે આમાં, 3 કિલોમીટર.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.